વાગડ એ વિરાટનગર તરીકે પૌરાણિક વિસ્તાર છે. આ વિસ્તારમાં પાંડવો રહ્યા હતા, ત્યારે આવી પાવન ભૂમિ ધરાવતા રાપર તાલુકાના બાદરગઢ પાટિયા પાસે આવેલ અને વાગડ વિસ્તારમાં પ્રખ્યાત મિની વીરપુર તરીકે છેલ્લા 3 દાયકાથી વીરપુરના સંત પૂજ્ય જલારામ બાપાના પગલે ચાલી રહેલ એવી આ પાવન ભૂમિ ખાતે આજે જલારામ બાપાના 226મી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મહાપ્રસાદનું આયોજન દાતા હરખાભાઈ ગોવિંદભાઈ બેરા વોંધના યજમાન પદે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 226 દીવડાની મહાઆરતી, ધૂન, જલારામ ચાલીસા, રાસોત્સવ, ભજન સંધ્યા વગેરેનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉપરાંત સૌ પ્રથમ વખત જલારામ બાપાની ઝૂંપડીનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉપરાંત જલારામ ગ્રુપ દ્વારા મંદિરની પાસે વીરબાઈનો વિસામો નામનો શેડ બનાવવામાં આવ્યો છે. ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા દ્વારા 20 લાખની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી. આજે યોજાયેલ કાર્યક્રમમાં ભચાઉ નગરપાલિકાના માજી પ્રમુખ કુલદીપસિંહ જાડેજા, રાપર નગરપાલિકાના પ્રમુખ ચાંદભાઈ ભિંડે, વિનુભાઈ થાનકી, મધુભા વાઘેલા, હમીરજી સોઢા, કમલસિંહ સોઢા, કાંતિલાલ ઠક્કર વગેરે ઉપસ્થિત રહ્યા હતા.